વિદ્યાર્થીઓ અને વાલીઓ, આજે આપણે એડમિશન કમિટીની વેબસાઇટ પર કેવી રીતે જવું અને પીજી, યુજી, પેરામેડિકલની વેબસાઇટ માટે કઈ રીતે આપણે જોઈ શકીએ એના વિશે વાત કરીશું. તો હું સિમ્પલ અને સરળ ભાષામાં કહીશ કે તમારે ગૂગલ પર ફક્ત એડમિશન કમિટી લખવાનું છે, A D M I double S I O N space committee C O double M I double T double E. તમે એડમિશન કમિટી લખશો એટલે તમને સૌથી પહેલાં જે દેખાશે એ Admission Committee for Professional Courses, M E D A D M Gujarat dot ORG. તો આ તમને વેબસાઇટ દેખાશે, M E D A D M G U J A R A T dot O R G. આના પર તમે ક્લિક કરશો તો એક મેઇન પેજ આપશે. આ ગુજરાત એડમિશન કમિટીનું આ વેબ પોર્ટલ છે અને આ મેઇન પેજ છે. આ પેજ પર તમે સૌથી પહેલાં જોશો, લેફ્ટ સાઈડમાં રિફંડ વિશે લખ્યું છે, રિફંડ પીજી, યુજી રિફંડ, એના માટે લોગિન કરવાનું. પણ હવે જેમને સ્ટુડન્ટ એડમિશન લેવું છે એ સ્ટુડન્ટને તો આની જરૂર નથી હાલમાં, એટલે આપણે એના નીચે જોવાનું છે પોસ્ટ ગ્રેજ્યુએટ એડમિશન. આ પોસ્ટ ગ્રેજ્યુએટ એટલે એમબીબીએસ કર્યા પછી તમારે એમડી એમએસ કરવું હોય, બીડીએસ કરવા પછી તમારે એમડીએસ કરવું હોય, હોમિયોપેથીમાં બીએએમએસ, બીએચએમએસ કર્યા પછી આયુર્વેદ હોમિયોપેથમાં તમારે માસ્ટર ડિગ્રી લેવી હોય, એમએએમએસ, એમએચ એમએચએમએસ, તો એના માટે તમારે આ ત્રણ અલગ અલગ વિન્ડો છે. તો પોસ્ટ ગ્રેજ્યુએટમાં તમે મેડિકલ પર ક્લિક કરશો તો તમને સામે વેબસાઇટ દેખાશે, એમડી એમએસ ડિપ્લોમા કોર્સિસ. હા, પીજી, એમડી, એમએસ, ડિપ્લોમા, આ ત્રણ વસ્તુ ત્યાં ઉપર હેડિંગમાં લખેલી દેખાશે. આ એડમિશન કમિટીએ હમણાં અપડેટ કર્યું છે. પછી આ ડેન્ટલ પર જશો તો તમને દેખાશે પીજી એમડીએસ. હા, હમણાં રિફંડના રાઉન્ડ ચાલે છે, પણ તમને ઉપર એના સૌથી પહેલાંની જે લાઈન છે ને, આથી પ્રવેશ સમિતિ જણાવે છે, આ લખે છે ને, એના નીચે જોવાનું પીજી એમડીએસ લખ્યું છે. એ પછી એના નીચે તમે ક્લિક કરશો હોમિયોપેથી અને આયુર્વેદ પર, તો અહીંયા પીજી આયુષ આયુષ રિફંડનું હજુ આવ્યું છે, હેડિંગ હજુ નાખવાનું અહીંયા બાકી છે. એટલે એડમિશન કમિટી વેબસાઇટ અપડેટ કરી રહી છે, તો અહીંયા પણ હેડિંગ આવી જશે. હમણાં હેડિંગ આવ્યું નથી, પણ પીજી આયુષ તમને રિફંડ રાઉન્ડ એમ દેખાશે. તો આ ત્રણ વેબ્સ આ ત્રણ છે, મેડિકલ, ડેન્ટલ, હોમિયોપેથી, એ પીજી માટે છે, માસ્ટર કોર્સિસ છે.
એના નીચે તમે જોશો અંડર ગ્રેજ્યુએટ એડમિશન, જે આપણે નીટ યુજી આપતા હોય, એમને એડમિશન લેવાનું હોય, એમના માટે આ વેબસાઇટ છે મેડિકલ એન્ડ ડેન્ટલ. તમે એના પર ક્લિક કરશો તો તમારી સામે પેજ ઓપન થશે યુજી મેડિકલ ડેન્ટલ. આ વર્ષે એડમિશન કમિટીએ આ છૂટું પાડી દીધું છે, નહીં તો પહેલાં બધું કમ્બાઈન ચાલતું હતું, એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથ સાથે હતું, પણ હવે છૂટું પાડી દીધું છે અને હેડિંગ પણ હમણાં અપડેટ કર્યું છે યુજી મેડિકલ ડેન્ટલ. આ મેડિકલ ડેન્ટલ માટે અલગ થઈ જશે અને એના નીચે તમે જોઈ શકો આયુર્વેદિક અને હોમિયોપેથિક. ત્યાં તમે ક્લિક કરશો તો તમને દેખાશે યુજી આયુર્વેદા એન્ડ હોમિયોપેથી, બરાબર? આ વેબસાઇટ જુદી રહેશે આયુર્વેદ હોમિયોપેથમાં એડમિશન લેવા માટે. એટલે હવે બંને વેબસાઇટ જુદી જુદી થઈ ગઈ છે. આયુર્વેદા હોમિયોપેથીની જુદી, કેમ કે એના રાઉન્ડ જુદા હોય છે, સમય જુદો હોય છે, અને મેડિકલ ડેન્ટલની જુદી, એનો રાઉન્ડ એન્ડ રાઉન્ડનો સમય જુદો હોય છે. એટલે હમણાં સુધી એક સાથે ચાલતું હતું, ગયા વર્ષે થોડું છૂટું પાડ્યું હતું, પણ આ વર્ષે કમ્પ્લીટ વેબસાઇટની અહીંયાથી પોર્ટલ પર જ, અહીંયાથી તમે જાઓ છો ત્યાંથી જ તમને છૂટા પાડી દીધા રસ્તા કે મેડિકલ ડેન્ટલ જવું હોય તો એની વેબસાઇટ અલગ છે અને આયુર્વેદિક હોમિયોપેથિકમાં જવું હોય તો એની વેબસાઇટ અલગ છે. એના નીચે સૌથી એના નીચે જોશો તમે P N A M E C admission nursing, physiotherapy અને અન્ય કોર્સ માટે, તો આ નીચેનું ઓપ્શન છે. અહીંયા તમે ક્લિક કરશો તો તમને પેજ દેખાશે. હમણાં હાલમાં લખ્યું છે ઓનલાઈન પિન ખરીદી કેવી રીતે કરવી તેની સમજ. તો હાલમાં આ પેરામેડિકલની વેબસાઇટ છે, અહીંયા પેરામેડિકલ લખ્યું નથી, પણ એ નીચેની તરફ લખ્યું છે. જો ગુજરાત વિભાગના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા ધોરણ બાર પછીના નર્સિંગ અને અન્ય અભ્યાસક્રમો માટે the Gujarat Professional Nursing and Allied Medical Educational કોર્સિસના નામે એડમિશન કમિટીની રચના કરેલ છે. ઉપરોક્ત એડમિશન કમિટી નીચે દર્શાવેલ અભ્યાસક્રમો માટે પ્રવેશ પ્રક્રિયા હાથ ધરશે. એમાં ફિઝિયોથેરાપી, નર્સિંગ, હા, ઓપ્ટોમેટ્રીના આ બધું જ લખેલું છે, જીએનએમ, એએનએમ. તો આ છે પેરામેડિકલની વેબસાઇટ અને ઉપર પણ તમને દેખાશે કે બીએસસી નર્સિંગ અને ફિઝિયોથેરાપી એમની પેલી કોલેજની લિસ્ટ છે, ત્યાંથી તમને ખ્યાલ આવી જશે. તો સૌથી છેલ્લા મેં અહીંયા જે મૂક્યું છે એ ફિઝિયોથેરાપીનું છે. એટલે તમે આ એક જ પોર્ટલ છે, અહીંયાથી તમે પીજી માટે પણ જઈ શકો, મેડિકલ માટે જુદું છે, ડેન્ટલ માટે જુદું છે, આયુર્વેદ હોમિયોપેથ માટે જુદું છે અને યુજી માટે પણ મેડિકલ ડેન્ટલનું જુદું છે, આયુર્વેદિક હોમિયોપેથિકની જુદી વેબસાઇટ છે અને પેરામેડિકલની જુદી વેબસાઇટ છે. તમે આ વેબસાઇટ પર ધ્યાન આપશો તો તમને ખ્યાલ આવશે અને તમે આને રેગ્યુલર જોતા રહેશો તો વેબસાઇટ પર જે પણ અપડેટ આવશે એ તમને મળતી રહેશે. હાલમાં પેરામેડિકલની વેબસાઇટ પર અપડેટ આવી છે કે વર્ષ પચીસ છવ્વીસના નર્સિંગ, ફિઝિયોથેરાપી અને પેરામેડિકલના અભ્યાસક્રમ માટેની પ્રવેશ પ્રક્રિયા ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવશે. હવે ટૂંક સમય શું છે તેની માહિતી નથી, પણ એક સૌથી અગત્યની વાત, જો આ છવ્વીસ મેના આવી છે અપડેટ. હા, આજે જ અપડેટ આવી છે. જો, સૌથી સરસ, આજે જ અપડેટ આવી છે. ઓનલાઈન પિન ખરીદી કેવી રીતે કરવી તેની સમજ, ઓનલાઈન રજિસ્ટ્રેશન પાર્ટ એક માટેની માહિતી, ઓનલાઈન રજિસ્ટ્રેશન પાર્ટ બે માટેની માહિતી, વિવિધ અભ્યાસક્રમ માટે એલિજિબિલિટી ક્રાઇટેરિયા, રજિસ્ટ્રેશન પ્રક્રિયા માટે નીચે પ્રમાણેના પ્રમાણપત્રો તૈયાર રાખવા. જો, કેટલું સરસ આવી ગયું આજે. એટલે તમે હવે, મેં આગળ આનાથી પહેલાં જે એક વિડીયો શેર કર્યો હતો એમાં તમને આપણે એલિજિબિલિટી ક્રાઇટેરિયા અને રજિસ્ટ્રેશનના જે ડોક્યુમેન્ટ્સ છે એના વિશે વાત કરી હતી. પણ હવે પછી આના પછીના વિડીયોમાં હું તમને જણાવીશ કે આ ડોક્યુમેન્ટ હવે કયા કઈ તારીખના જોઈશે અને એડમિશન કમિટીએ ચાલુ વર્ષ માટે શું ડોક્યુમેન્ટ માંગ્યા છે એના વિશે વાત કરીશું. હાલમાં ફક્ત તમે આ વેબસાઇટ પર કેવી રીતે જવું એ તમે સમજી લીધું હશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો અને બીજા સ્ટુડન્ટ, પેરેન્ટ સુધી શેર કરો, જેથી સૌને ફાયદો થાય, સૌને લાભ મળે, બધાને સારી કોલેજોમાં એડમિશન મળે અને આપણા ગુજરાતના સ્ટુડન્ટ્સ ભણી ગણીને આગળ વધે અને બધા સારી ફિલ્ડમાં એડમિશન મેળવે એવી શુભેચ્છા.